માં પણ ખાસ કરીને આજે આજના સ્પેશિયલ ટ્રેડિંગ સેશનની તૈયારીઓ પણ છે. શ્રદ્ધા પરસાનિયા આપણી સાથે જોડાયા છે, એમની પાસેથી ડિટેલ્સ જાણીએ. શ્રદ્ધા, કઈ રીતે અત્યારે એક માહોલ જોઈ રહ્યા છો બીએસઈ પર?
જી, તો અત્યારે આપણે હાજર છીએ બીએસઈ, જે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, જે સૌથી જૂનું એક્સચેન્જ છે, ત્યાં મુહૂર્ત ટ્રેડિંગ સેરેમની માટે અત્યારે હાજર છીએ. હજુ જસ્ટ હમણાં જ જે એમડી સર છે બીએસઈના, તેઓ વિધિ માટે બેઠા હતા મુહૂર્ત ટ્રેડિંગ માટેની. અત્યારે આરતી શરૂ થઈ ચૂકી છે અહીંયા પાછળ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, અને ખૂબ જ ચારે બાજુ એકદમ હાઈ જોશવાળો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો, ટ્રેડર્સ, બ્રોકર્સ, અહીંયા ઘણા બધા લોકો હાજર છે. અમારી મુલાકાત થઈ હતી હમણાં. અને અહીંયા એક સાઈડ પર જે રીતે જોઈ રહ્યા છે, ટર્મિનલ્સ લગાડેલા છે, કમ્પ્યુટર ટર્મિનલ. ત્યાં જે જેવું એક વાગીને પિસ્તાલીસ મિનિટ પર બેલ રિંગ થશે એટલે લોકો ટ્રેડ એક્ઝિક્યુટ કરવા માટે, સારા મુહૂર્તમાં એક સારું ટ્રેડ એક્ઝિક્યુટ કરવા માટે ખૂબ જ ઉત્સુક જણાઈ રહ્યા છે, કારણ કે આપણે આખું વર્ષ તો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટની વાતો કરતા જ હોઈએ, પણ જે આજનો દિવસ છે એ ખૂબ જ ખાસ છે. અને અહીંયા બીએસઈની પરંપરા રહી છે કે હર વર્ષે દિવાળી વખતે મુહૂર્ત ટ્રેડિંગ થાય છે અને લોકો એક પ્રોસ્પેરિટી માટે, કે આખું વર્ષ આપણને પ્રોસ્પેરિટી અને લક્ષ્મી માની કૃપા આખું વર્ષ આપણા પર બની રહે એટલા માટે એક સારા શુભ મુહૂર્તમાં એક સારું ટ્રેડિંગથી લોકો શરૂઆત કરે છે પોતાની ઇન્વેસ્ટમેન્ટની, ટ્રેડિંગની. તો ઇન ઓવરઓલ અત્યારે આપણે આરતી ચાલી રહી છે અહીંયા અને થોડી જ વારમાં મુહૂર્ત ટ્રેડિંગ થશે અહીંયા અને એ પણ તમને અમે બતાવીશું આગળ. અને અત્યારે હમણાં ખૂબ જ ઓવરઓલ કહી શકાય કે ઘણું સારું હાઈ જોશવાળું માહોલ અહીંયા દેખાઈ રહ્યું છે આપણને.
જી શ્રદ્ધા, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને આ એક બીએસ